તો ધાંગધ્રા આવેલા કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાએ આજે ઉમા સંકુલ ખાતે પ્રધાનમંત્રીના મન કી બાત કાર્યક્રમના એકસો નવમાં એપિસોડને નિહાળ્યો હતો. આ ઉપરાંત પૂર્વ કેબિનેટ મંત્રી જયંતિભાઈ કવાડિયા, ધારાસભ્ય પ્રકાશ વરમોરા, શહેરના આગેવાનો તેમજ ઉમા સંકુલ ધ્રાંગધ્રાના પાટીદાર આગેવાનો સહિત મોટી સંખ્યામાં લોકોએ મન કી બાત કાર્યક્રમ નિહાળ્યો હતો. આ પ્રસંગે ધ્રાંગધ્રા સંસ્કારધામ ગુરુકુળ દ્વારા રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પમાં એકત્ર થયેલ એકસો નવ બોટલ રક્ત લાઇફલાઇન લેબોરેટરીને અર્પણ કરવામાં આવ્યું હતું.
નાગરિક તરીકે, એક યુવાન તરીકે ફરજ છે, જેના હિસાબે ઘણા બધા જરૂરિયાતમંદો તેમજ બાળકો, થેલેસેમિયા બાળકો હોય તેવા બાળકોને, એ સિવાય આર્મીના જવાનોને, આ બધા જરૂરિયાતમંદોને રક્ત મળી રહે તે માટે હું દરેક યુવાનોને, સશક્ત યુવાનોને, વ્યક્તિને રક્તદાન કરવા માટે હું મારા તરફથી સૂચન કરું છું.
અષ્ટમ વાર્ષિક પાટોત્સવ અંતર્ગત શાકોત્સવનો આજે પવિત્ર દિવસ તેમજ રવિવારનો દિવસ તેમજ આપણા ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જે મન કી બાતનો એકસો નવમો આજે એપિસોડ છે, એ અંતર્ગત સંસ્કારધામ ગુરુકુલના સંસ્થાપકશ્રીએ આજે નક્કી કર્યું કે આપણે પણ આ શાકોત્સવ અંતર્ગત એકસો નવ રક્તની બોટલ લઈ અને સમાજને આજે આપણે એક સેવા પૂરી પાડીએ.